માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
લે ગોડા ઉભો રે કે
હે કહું ભા હે હે
હા, મને દેખાતું નહીં ને. આ કાકા છોકરા
એ તને ખબર છે વગા આબો તો કણ આયા છે મોકું મોકી નદી હે ને નદી પર પખા એ એવું આ આ એ આ પખા કા પપ્પા કયા ઈ વાને ઉભા કર્યા હે.
છોકરા આયા એ. હા,
આ આ ઓવા આ
સફરજન સફરજન તો ઉગ્યો અહીંયા એક
આ આ આ
સફરજન સફરજન ચોકન સફરજન હું મારી બતા
આ આ
આ મગજ
એ ગોડા, આ બોબડો જોઈ આવ્યો.
ખાય ઠીક है જંગલમાં આ આ આ આ
અરે મને ચોક મને ભૂલ ના નાખી, મને પકડજે.
હવે નદીમાં છે નદી.
એ ગોડા ચો જ્યો? ગોડા આર્યો.
એ હું કે હૈયા હું કહી તું હું કહી જો હાય ગાયો ના જઈએ તું મને ગા હું નહીં આમ તા જોઈને આવું ગાયો ના જઈએ તું.
આ બોબડો હું કહે કુ કે આ ગોડો?
ગામ ન કહું.
દૂધ પીવું દૂધ પીવું.
એ ગયું ગયું આખું વળ્યું આખું વળ્યું.
યસ જમી હો આમાં જમી હોય તને
એ ગોડા ચો જ્યો? એ ગોડા, એ ગોડા,
હું બોલ બોલ કરી હોય યાર કલાકનું માથાની દહીં કરી નાખી.
એ એ એ કે ખા એ ગવા ગવા ગઉ હે કો ગા પાણી ફી હા મફત
કે જાકે ઘર જવું જાકે કોને ના પાડી કયો
શું કરો હોય?
હું ખા કા હું ખા હું ખા ગા ગયા એ ક્યાં મેં ના તો મર છે.
ચમ હોય આયો? ચમ આયો?
અરે યકર છે હુઆ આઈ
કાકા,
કલાકનો ગાયો દે દે કરે મને મગજ જતું રહે.
એ કાકા,
એ પાકુ મેં કો મર ગઈ
એ કાકા,
હા
લે
એ કાકા,
હા
ચમ કરો છો આટલા બધા?
તમે તો મોકલ્યો કરો મને હમી
જો આગળીઓ કરી.
મોકલ્યો નહીં કરવાની તાને વાત કરો હોય.
એ કાકા, એ એ આ આ રે અમન તો આય. ચમ આયા હોય? કોણ છે આ ભાઈ? એ એ હા,
કાયા પપ્પા કી મુકો
હોભળ્યું?
હા,
હું કહું
હું અગવા જવું? હા, હા, અહીંયા હે શું છે?
બે યો બે યો.
હા, શું કહી?
એવું એ
હા,
વકને ફરશો નહીં, ચોર આવી.
ચોરી થયા?
ચોરી નહીં, ચોર આવી.
હા,
હા, એ બેરીએ હોભળતો નહીં.
ક્યાં યાર?
ચોર આવી હોય કન.
અમે કોઈ એ વાત નહીં વિકા. હું કોઈ છોકરો હું, કોઈ છોકરો હું, તમને ખબર હે?
આ તો કોઈ ગોઠા એવો જ નહીં લાગતો. હું તો
હે, આ તને ડાન્સ કરે? હા,
નાશ નહીં કરતો.
ચાલ
તમે હું કહું,
તારા ભણા લગનમાં તૈયારી કરી નાખવાની.
તું હાથ લાંબા ના કરે, હાથ લાંબા ના કરે. કઈને ગાળો દે હાથ લાંબા કઈ કઈ કઈને મગજ જાય આમ એમ આવું
તમે ઓયથી જવાનું કરો, લૂંટાઈ જશો.
નહીં ખાવું પણ મારો.
ખાવાનું નહીં કેતો યાર, ઓયથી જવાનું કરો.
ચાલ,
આવ કે
એ માટલાનું શું કામ છે માટલાના?
તમે યાર ગોડા જ લાગો, બધા ગોડા લાગો
એ એ એ ગરગો કોમે ચૂંટી ગઈ ગો ઘીંકો.
યાર. હું કહું તમે
એ હવે અરે કાયા મારા ગીતની પખાઈ ફેરવી નાખી બુઘે વાગે.
હા, અલે બાખો નહીં, હું કામ ભાગો હો તમે?
આ ગોડા ગોડા બેડા
આ ગાળો કલાકનો ગાળો દે હો.
કહું, તું તો સાંભળી ને, કોઈ ચોર આવી, આ બધા લઈને ઘેર જવાનું કર.
ઓહો, એ ભાઈ ભાઈ, હું દેખી નહીં શકતો.
એ
આ વળી દેખાત નહીં, હું ઘેર લઈને જાય. આ બોબડા ખબર પડે.
મને કોઈ ઘેર લઈ જો ને.
એ આ ના કરે, આ ના કરે. તું ઘેર જવાનું કર, ચોર આવી. ઓ હું તો સમજાવું છો,
એ
હું જાઉં આમ.
એટલે મને કોઈક લઈ જો ને ઘેર.
મારા રહું નહીં.
મારી વાત તો સાંભળો પડે. આ કઈ જો આમ આમ કયું ખાવું પડશે ને, ભૂખ લાગી છે.
એ તમારે જોવાનું મને મગજનો લેઠો કરી નાખ્યો.
એ ખાઈએ
જવા દે મન તો.
એ એ કોઈ આવું ને તો કોઈ આવું ને.
અરે મારે, અરે ગોડો છો જ્યો, મને ઊભો કર.
એ એ એ એ બોબડા, કોઈ આવું ને તે ચોંગા ખબર ભીગાં ગરગો કોમે કુકિંગ ગઈ ગો ઘંટા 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 કાકા.
એ હું કર્યો ને
કોટા કોટા એક કોટા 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 કોટા.
ગાળો ના દે તું મને.
તું અઢો હો,
વાગો વાગો વાગો.
વાઢો છે, વાઢો છે, લગન કરાઈ દે લ્યા.
ને ને માં કેમ પકડી પા ને આકો કયા છો
ચો લે ચેન ચો લે.
કયા છો વાઘ વાઘ આવો કો કયો
ફેરા પર ફેરા પર. હા,
આ આ આ આ
હે હે હલો.
અરે ગાયો તમ જો હે મન
અલ્યા ગાળો નહીં લેતા.
ગાયો તમ જો હમન મારો ચમ.
ક્યાં દીધી તને ગાળો? ક્યાં મારું છું?
ગોડ આ બોબરે ફોબરી આયા પાછા.
તારું લગન મારે તારું.
હું ખા ને
બીજા
એ ગુવાડો ગુવાડો
આય.
હાલ હાલ નીકળો હોય
જો જ્યો
હા
નીકળો.
ગુવાડો.
હાલ હેડ બોબડા હેડ બોબડા ભણા જો તો અહીંયા ભેગા થયા બધા.
એ ઊભો ગુવા.
હા શીખર આવ્યો છે.